વિસનગર તાલુકાના ગુંજા ગામ નજીક પકડાયેલા ચોરનો વીડિયો સોશિયલ મીડિયા થઈ રહ્યો છે વાયરલ. લોકોએ ચોરને પકડી ઝાડ સાથે બાંધી દીધો. સ્થાનિક લોકોએ ચોરને પૂછતા તે વિસનગર પોલીસને હપ્તો આપું છું તેમ જણાવ્યું. આપને પણ હપ્તો આપું, મને છોડી મૂકો તેવું પણ કહી રહ્યો છે. દર મહિને 12,000 હપ્તો આપતો હોવાની વાત કરી. ઝાડ સાથે બાંધી લોકોએ ચોરને મેથીપાક ચખાડ્યો. ચોરની આ વાત સાચી કે ખોટી તે તપાસનો વિષય છે. સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
છોડ દો. પણ તારે એક સત્ય હકીકત, આ ભાઈ વીડિયો ઉતારે એમાં તું બોલી જા. તું પોલીસ વાળાનો હપ્તો આલ્યો?
હાલ.
કેટલો આલ્યો?
તમારી બાજુ.
મારે નહીં જોતા, પોલીસ વાળાનો હપ્તો કેટલો આલ્યો ભાઈ? આગો આય.
10,000, 12,000, 15,000.
એવો હપ્તો વિસનગરની કે વડનગરની?
કઈ પોલીસ ના હાલે? કઈ પોલીસ ના હાલે?
વિસનગરની.
વિસનગરની. ભાઈ, અવાજ આવ્યો મેં તમારે આવશે ને? વિસનગરની. વિસનગરની પોલીસનો હપ્તો આલ્યો ને? બરાબર.
કઈ છે?
હા ભાઈ.
સિટી કે
સિટી પોલીસને કે હાઈવે ઉપર ફરતા હોય યુવાનો?
તાલુકા પોસ્ટ છે.
સિટી.
સિટી પોલીસને આલ્યું છે? બરાબર.
એનું I card જુઓ.
ભાઈ, સાહેબ ના ઓળખતો તો કપ્પો.
ચિયા ચિયા જમાદારના આલ્યું ભાઈ?
નામ ઓળખાતો તો નહીં બાપુ મેં.
તારું I card કાઢ, તારા એના ગીજામાં એનું I card કાઢો.
સર, તારું I card છે?
બધું હશે. હા, હરાવાના પણ બધો જ હોય.
એ તો બધું લઈ લીધું.